ભૂજ નજીક આવેલ માધાપર ગામે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરને પીંચોતેર વર્ષ પૂરા થતા હોય શનિવાર તારીખ મે થી ચૌદમી મે મંગળવાર સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ચાર દિવસ ચાલનાર આ અમૃત મહોત્સવના અધ્યક્ષ પદે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધી

તેમજ રાત્રે કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત દ્વિતીય દિવસ તારીખ બાર મે ના અલગ અલગ ધાર્મિક પ્રસંગો તેમજ રાત્રે રાસોત્સવ તૃતીય દિવસ તારીખ તેર મે ના નગર ધાર્મિક કાર્યક્રમો તેમજ રાત્રે ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ભક્તિ આખ્યાન ચતુર્થ દિવસ તારીખ ચૌદ મે ના પાટોત્સવ વિધિ અન્નકૂટ આરતીઓ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ તેમજ સત્કાર સમારંભ યોજાશે જેમાં સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય રમતગમત ક્ષેત્રે હોય આરોગ્ય ક્ષેત્રે હોય એ આજના પ્રસંગે આવા માધ્યમો આવા પ્રસંગના માધ્યમથી દ્વારા દર્શન થતું હોય ત્યારે આવા ગામના માતા પરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાને એને એક એને પૂરતું જ વપરાતું એવું નથી પણ આજના માતા પરના જે અમારા કાર્યક્રમ ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ ઉદાહરણરૂપ બને પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ એનો ઉદ્દેશ અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવનું ઉજવવાનું નથી આની અંદર જે દાતાઓના જે પેણા તમારા દાતા તમારે સમય મળે તો દાતાઓ અમારે ત્યાં આવતા સમયે તમે કઈ ઇન્ટરવ્યુ લેજો એનું મોટું યોગદાન આરોગ્ય ક્ષેત્રે આ ભુજ અમારા કચીલા પટેલ સમાજ હોય લાઈન સ્વરૂપથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણ ચાલતી એની મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજને અમે ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હજી વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે આ ચાર દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ પંદર દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે માધાપર મંડળના સમસ્ત ભાઈઓ બહેનો

આ શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધા પર ઉજવી રહ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ છે અમારા ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા જે અમને જ્ઞાન આપ્યું છે અને જે આલોકમાં જે કોઈ સંસ્થાને દાન ડોનેશન કરે એનો સદુપયોગ થાય એટલા માટે અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે અમે આ ચાર દિવસનો કાર્યક્રમ રાખેલ છે જેમાં આપણા અમારા શ્રીએ વાત કરી કે દાન ડોનેશનો એ અમારે કરવાના છે અને અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા અમે એના દીકરાઓ ચેલાઓ તો જે મેં રાજી થાય એને માટે અમે ચાર દિવસનો ઉત્સવ ખૂબ ધામધૂમથી કરશું અને ખૂબ હૃદયથી કરશું જે અમારા મુક્તજીવન સ્વામી બાપા અમારા ઉપર રાજી થાય આ અમારો મુખ્ય ઉદ્દેશ છે અને દાન ડોનેશનની વાત તો આપણે બધી કીર્તિભાઈ કરી અમારી તૈયારી આ ઉત્સવ ઉજવવા માટે તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસ થી જે અમે બધા કાર્યક્રમો કર્યા છે એની નિમિત્તે ધુનિયા કરી પારાયણો કરી તળાવો પણ અમે બેક કર્યા છે જે પશુઓ માટે જે રિનોવેશન કર્યા છે આ તૈયારી બધી અમારી અઢાર અગિયાર થી ચાલુ છે અને ચૌદ અગિયારે એ પૂર્ણ થશે એનો અમને ખૂબ આનંદ છે નિરંગના બાબતે જયારે માં યુદ્ધ થયું ત્યારે માધાપર ગામના એવા વરિષ્ઠ આગેવાનો જે હતા પટેલ કહેવાય અમારા ટ્રસ્ટી યાદવજીભાઈ એને બહુ જહેમત ઉઠાવી અને જે પાકિસ્તાને આપણું રનવે તોડી નાખ્યું ભુજમાં તે વખતે જે આ માધાપર ગામે જે ખૂબ સાથ અને સહકાર આપ્યો અને જે હેલ્પ કરી સરકારને પણ એ કામ થઈ ન શકે એવું કામ રાત દિવસ કરીને રણવે બનાવી આપ્યો તો એને માટે પણ અમને આ ગૌરવ છે કે અમારું માધાપર ગામ આ રીતે હંમેશા બધી વાતે આગળ છે એમને જે જૂની બહેનો છે એને પણ અમે સન્માનનો કાર્યક્રમ રાખશું પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે આ એક આછી રૂપરેખા મેં શ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા વાર્તા કીર્તન ભજન રાસ બધાનો લાભ લઈ શકશે ઓન એન એવરેજ અમારા અંદાજ મુજબ રોજ થી સાત આઠ હજાર જયારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે એક દિવસ કોઈ ગામ ના આવે એ ઓન એન એવરેજ સાત થી આઠ હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો જે વિદેશના હરિભક્તો છે લગભગ સો ટકા નહીં કઈશ તો સો ટકા જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે અને કુલર્સ રાખેલા છે એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે ફાયર એક્સ્ટિંગ હશે એ બધી સેફ્ટીના સાધનો જેમ અર્જણભાઈએ કહ્યું સફાઈ સેફ્ટી એ બધું અમે આયોજન કરેલું છે નાટક છે એનો થીમ અમારી એમાં જે બહેનો એ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે આઈ થિંક કે એમાં નેવું કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં અને જે મ્યુઝિકનો કાર્યક્રમ છે અમારો અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા ને એમને એવું હતું કે નવા નવા કલાકારો એટલે એમાં કલાકારો સાથે કચ્છના એવા નાના નાના કલાકારો જે લોકગીત ગાતા હોય એને પ્લેબેક કેવી રીતે ગાવું એને આજે લોક ફોક ચાલે જ છે એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે એટલે એ ત્રણ રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઈલાઇટ કરવા માટેનો કાર્ય છે એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે જે તમે કીધું ને કે માધાપર કઈ ને કઈ નવું આપે છે તો માધાપર કઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશન થી લઈ કલા ક્ષેત્રથી લઈ રમત ગમત થી લઈ થી લઈ બધા ક્ષેત્રોમાં આવી રીતે કઈ ને કાંઈ નવું નવું આપી છે ના આ વખતે મતલબ એ કક્ષાની સેલિબ્રિટી કોઈ આવવાની નથી પણ અમારું મેઇન ફોકસ મેં આપને કહ્યું એમ કે કચ્છના કલાકારોને અને ગુજરાતના કલાકારોને કેમ હવે આપણે આગળ લઈ આવીએ એ જ અત્યારે અમારો એ મુખ્ય ઉદ્દેશ્ય છે